નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના એટીએસ દ્વારા આતંકવાદના એક મોટા કેસમાં સફળતા મળી છે. એટીએસની ટીમ ત્યારે નડિયાદથી બે લોકોની ધરપકડ કરી છે, જેઓ ભારતીય સરકારી વેબસાઇટ પર સાયબર હુમલાઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. આરોપી ત્યારે જેહાદી વિચારધારાથી પ્રેરિત હોવાનું પણ પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે. મળતી માહિતી મુજબ, ઓપરેશન સિંદૂરના ભાગરૂપે એટીએસે આ કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીઓ વિદેશ અને ત્યારે દેશ વિરુદ્ધ જૂથો ત્યારે મિત્રો સાથે જોડાયેલી ભારતીય ડિફેન્સ એટલે કે મિત્રો, વધુ જણાવી દઈએ કે એવિડન્સ અને ત્યારે કેન્દ્ર સરકારની વેબસાઇટને નિશાન બનાવી હતી. આરોપીઓ ત્યારે જાસીમ ત્યારે અંસારી અને તેના સાથી નડિયાદના રહેવાસી છે. તેઓ માત્ર ધોરણ 10 સુધી ભણ્યા છે. વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પરંતુ યુટ્યુબ અને અન્ય ઓનલાઈન પ્લેટફોર્મ મદદથી હેકિંગના ત્યારે કૌશલ્યમાં નિપુણ થયા હતા અને તેઓ બંને છેલ્લા 6થી 8 મહિનાથી ત્યારે સક્રિય હતા અને તે ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ પર દેશ વિરોધી ત્યારે મિત્રો સામગ્રી વેચતા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.